Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. ઝોઝ પાસેના છોટાઉદેપુર તાલુકાના ઝોઝ પાસે, ઝોઝથી આગળ સાત કિલોમીટર દૂર આવેલું છે ધોળીસામેલ ગામ. ધોળીસામેલ ગામ આપણે ઊભા છે અને અહીં અહીં પાલસંડા, ઝોઝના અને બીજા અહીંના ધોળી સામેલના યુવા કાર્યકરો બધા ભેગા થયેલા છે. એમના કારણસર કોઈક અહીંયા આવેલા હશે ને આપણે છોટાઉદેપુર વિધાનસભા હેઠળના જ આ ગામો છે, છોટાઉદેપુર તાલુકાના, છોટાઉદેપુર વિધાનસભાના, છોટાઉદેપુર લોકસભાના. આપણે ચૂંટણી છે લોકસભાની સાતમી મે, એ અનુસંધાને વાત કરીએ, મતદારોનો મિજાજ જાણવાનો પ્રયાસ છે. સાહેબ, આપણે ત્યાં ચૂંટણી છે સાતમી મે, એ અનુસંધાને આપણી આ ચૂંટણી પ્રવાસ છે, ચૂંટણીની મુલાકાત છે. હું મતદારોનો મિજાજ છે એ આપણે જાણવા માટે અમારી આ ટીમ બોડેલી લાઈવ અત્યારે ગામડામાં પ્રવાસ કરી રહી છે. શું કહેવા માગશો તમે? તમે અત્યારે જે ચૂંટણી છે તો આપણા ઉમેદવારો છે તેમને શું મેસેજ આપવા માગશો? રાજકીય પક્ષો અને આગેવાનોને શું મેસેજ આપવા માગશો? શું સમસ્યાઓ છે એની સ્થાનિક?
હા સર, અહીંયા અમારા છોટાઉદેપુર જિલ્લામાં એ સમસ્યા છે કે આરોગ્યની અંદર બહુ નહીં સારી એ વ્યવસ્થા, પછી શિક્ષણની છે, પછી જે નર્મદાનું પાણી આપણા જિલ્લામાંથી જ ગયું છે એ આપણને નહીં મળતું. અને બીજું કે જે કચેરીઓની અંદર જે આપણા જે અભણ લોકો હોય એમના જોડે પૈસા લેવામાં આવે છે, રિશ્વત લેવામાં આવે છે. અને જે અહીંના જે ચૂંટાયેલા નેતાઓ છે એ એમના પોતા પોતાના માટે જ બધું ભેગું કરે છે અને એમના છોકરાઓનું જીવન બનાવે છે, પોતાનું ભવિષ્ય બનાવે છે. જે આદિવાસી ટ્રાઇબલ એરિયાના જે લોકો છે એમનું કોઈ ભવિષ્ય નહીં જોતું, પોતાના રોટલા શેકે છે.
શું નામ તમારું?
હિતેશ રાઠવા, ઝોઝ.
તમે અહીંયા ઝોઝ રહો છો અને કે બહાર નોકરી કરો છો?
હા, નોકરી કરું છું, મેં બહાર પ્લાન થઉં છું, પણ આમાં અહીંયા રોજગારીનો બહુ મોટી સમસ્યા છે. અહીંયા જો રોજગારી માટે આ લોકો જે અહીંના જે નેતાઓ છે એ વિચારે તો બહુ સારી વાત છે, તો અમારે બહાર ના જવું જોઈએ. અને જો બહાર મજૂરી કરવા જાય છે, જો ખેતી કામ કરવા, તો ત્યાં અમારી બેન બેટીને બહુ મજબૂરીનો ફાયદો ઉઠાવે છે લોકો. અને અહીંયા જો રોજગારીની વ્યવસ્થા કરે સરકાર તો બહુ સારી વાત છે અને અમારે પણ બહાર નોકરી કે મજૂરી કરવા ના જવું પડે, અહીંયા અમને રોજગારી મળે એવું સરકાર કરે તો બહુ સારું. એવા વ્યક્તિને અમે વોટ આપવા માંગીએ છીએ.
લોકસભાની ચૂંટણી છે છોટાઉદેપુર લોકસભા, અને એનામાં આપણે જે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવાર છે, ઇન્ડિયા ગઠબંધન અને બીજી બાજુ એનડીએ ગઠબંધન, એમ તો ભાજપના જ ઉમેદવાર છે, ગઠબંધનમાં અહીંયા કોઈ બીજું કશું છે નહીં. તો તમે શું માનો છો, કયા કયા એને વોટ આપવો જોઈએ અથવા તો કયા પેરામીટર્સ છે મતદારો જે નક્કી કરશે કે કયા ઉમેદવાર અથવા તો સમજો પાર્ટી તરફ લોકોનો ઝુકાવ હશે? તમે આજની તારીખે શું પરિસ્થિતિ શું માનો છો?
સર, અમે જે પણ અમને કહેશે કે આ વ્યવસ્થા કરીશું ને કરવાનું જે વાત એનું જે રજૂ કરે આગળ અને જે અત્યારથી જાહેર કરી દે એને લોકો પબ્લિક વોટ આપવો જોઈએ. જે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે કોઈ પણ પાર્ટી હોય, એ જે આગળ એ રજૂઆત કરે એવા નેતાને વોટ આપવો જોઈએ. પછી જેવા તેવાને આપીને પોતાના રોટલા છે કે પોતાનું જીવન બનાવે, પોતાના છોકરાનું જીવન બનાવે, એવા એવાને વોટ ના આપવો જોઈએ. એ મારે
આપણે જે વિધાનસભામાં જે મતદાન થયું, જે ઉમેદવારો ચૂંટાયા, જે મતદાન થયું, અત્યારે ચૂંટણીમાં કેવું છે, વિધાનસભામાં જિલ્લા પંચાયતમાં કેટલી બેઠકો મળી, કોની સત્તા છે, વિધાનસભામાં આટલા વોટ મળ્યા તો હવે લોકસભામાં પણ એટલા વોટ મળશે, તો એ સમીકરણ તમને એવું લાગે છે કે આગળ ધપા ધપશે, એટલા જ વોટ પાછા લોકસભામાં પણ એ મળશે ભાજપ કોંગ્રેસને, એવું માનો છો? કેવું લાગે?
ના, આ વખતે જે વ્યવસ્થા નહીં કરી એ લોકોને વોટ નહીં મળે. જે અત્યારે જે નહીં આ સરકારની અંદર એ લોકોને કોઈ કારણોસર વોટ મળી શકે છે એવી અમારી એ છે, હમ અમલદારી છે અમારી.
અમલદારી અચ્છા, કશો વાંધો નહીં. આપણે આ વાત કરી હિતેશભાઈ જોધના છે અને તેઓ અત્યારે રોજગાર માટે પરિવાર સાથે
રોજગારી માટે બહાર રહેતા છે. મેં રોજગારી માટે બહાર જઉં છું અને બહાર રહું છું, તો અહીંયા જો રોજગારીની બહુ મોટી સમસ્યા છે ઉદયપુર જિલ્લાની અંદર, એની નોંધ લે સરકાર અને એવા લોકોને વોટ આપવો જોઈએ જે અહીંયા અવાજ ઉઠાવે લોકસભાની અંદર કે એની સંસદ સભાની અંદર, એને વોટ આપવો જોઈએ લોકોને.
હિતેશભાઈ જોધના છે. આપણે બીજા પણ યુવાનો કોઈ વાત કરવા માંગશે કે કેવું છે, ફાવશે કોઈને વાત કરતે? કંઈ વાંધો નહીં. એમ નવ યુવાનોનો અવાજ છે તે પહોંચવો જોઈએ. હિતેશભાઈ વાત કીધી, પણ બીજા છોકરાઓ પણ એમનો દિલમાં અવાજ છે, પણ તેઓ હિતેશભાઈ કીધું સારાંશ લગભગ એનો એ જ આવે છે. આપણે એમને વાત કરીએ, નામ પૂછીએ, ખાલી તમારું નામ, ગામ નામ અને ગામનું નામ.
મારું નામ ભરતભાઈ કનુભાઈ નાયકા, ગામ સુસ્કાલ.
મારું એનું ભાઈ છે, ગામ સુસ્કાલ.
અચ્છા, શું નામ તમારું?
મારું નામ રાઠવા સંજયભાઈ માવસિંહ, ગામ થોડી સામલ.
મારું નામ વિક્રમભાઈ રાઠવા નવલસિંહભાઈ, ગામ થોડી સમાલ.
તમારું નામ શું નામ?
નામ તો બોલ તારું.
વિક્રમભાઈ ધોળી સોમલ મારું, બરાબર. નરસિંહભાઈ ઝીનિયા, ધોળી સોમલ.
ગામનું નામ?
રાઠવા ભરતભાઈ કુરસિંહભાઈ, ગામ ધોળી સમાલ.
Thank you. આ નવ યુવાનોની ટીમ છે અને આપણે અહીંયા વાત કરી, એક ગામના નથી, ધોળી સામેલના પણ છે અને હાથે હાથે જોધ અને આ પટ્ટાના બેલ્ટના લગભગ દસ કિલોમીટરની ત્રિજ્યાના વિસ્તારના યુવાનો છે. એમને જે વાત કીધી, ખરેખર જે યુવાનોને હિજરત કરીને રોજગાર માટે બહાર જવું પડે છે તે વાત એનો સારાંશ છે આ મિટિંગનો, આ ચર્ચાનો. આ જગ્યા પર ધોળી સામેલ ગામેથી અમે વાત કરી રહ્યા છે અને હિતેશભાઈ જે જોધના રહેવાસી છે અને તેઓ વડોદરા હિજરત કરીને પરિવાર સાથે નોકરી કરી રહ્યા છે. એમની વાત એવી છે કે અહીંયા રોજગાર અમને જો મળતો તો અમે પરિવારને અને ઘરને છોડીને બહાર ના જતા. એમના જેવા બીજા કેટલાય લોકો છે જે શ્રમજીવી છે, જે કાઠિયાવાડ મજૂરીએ જાય છે. અહીંયા સિંચાઈના પાણીની સગવડો નથી, નર્મદાના પાણી, એમણે એમ પણ કહ્યું કે નર્મદાના પાણી અહીં મળતા નથી તો કાઠિયાવાડ જાય છે અને અહીંના લોકોને જો મળે તો તેનો પણ એક સરળ ઇમ્પેક્ટ ઊભો થાય, લોકોની જિંદગીઓ પર અસર કરે, પરંતુ કંઈક ને કંઈક ખામી છે. અને જે રીતે બીજી પણ વાત એમણે કીધી, વિધાનસભા ચૂંટણીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ચૂંટણીનું મતદાન છે, એના એ મતદાન અને એની જે ઇફેક્ટ છે તે લોકસભા પર આપણે ગણતરી કરીને આગેવાનો અને રાજકીય નેતાઓ ના ચાલે, કારણ કે મતદારોનો મિજાજ લોકસભાની ચૂંટણીમાં બદલાયેલો છે. એની એ જ ગણતરીઓ કરી ચાલશે અને એવું સમજશે કે વોટ મળી જ જવાના છે, તો તે લોકો પણ થાપ ખાશે. એવી વાતનો આ સારાંશ છે એમની વાત.